સુરત શ્રી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ દ્વારા સમાજના યુવા ક્રિકેટરોને પ્રોત્સાહન આપવા તેમજ યુવા વર્ગ સંગઠિત થઈ ખેલદિલી સાથે એકબીજા પ્રત્યે આત્મીય ભાવ વધે તે ઉદ્દેશ સાથે છેલ્લા 16 વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમસ્ત દક્ષિણ ગુજરાતમાંથી સમાજની ટીમો ભાગ લેતી હોય છે, ત્યારે સમાજ દ્વારા શનિવાર અને રવિવારના રોજ 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું જોઠાણ ગામ ખાતે આયોજન કર્યું છે, જેમાં સમાજની કુલ 12 ટીમે ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં શેરા 11 અને સજોદ 11 ટીમ ફાઇનલમાં આવી હતી. રવિવારના રોજ શેરા 11 અને સજોદ 11 વચ્ચે યોજાયેલી ફાઇનલ મેચમાં સજોદ 11નો ભવ્ય વિજય થયો હતો. આમ 16 વર્ષથી યોજાતી આ ટુર્નામેન્ટમાં સજોદ 11 સતત પાંચમી વખત ચેમ્પિયન બની હતી. આ પ્રસંગે સમાજના મોભી અને કથાકાર વિનોદભાઈ ભટ્ટ, સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજના પ્રમુખ મહેશભાઈ પટેલ, સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના જનકભાઈ પટેલ, સુરત શહેર સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજના પ્રમુખ અજયભાઈ પટેલ, રમેશભાઈ શાસ્ત્રીના હસ્તે વિજેતા સજોદ 11ની ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સાથે શેર 11ને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટી મંડળના સભ્યો, સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.